દ્રશ્યો તમે હમણાં જોયા ને, એ અમરેલીના વ્યાયામ મંદિર એટલે કે અખાડાના છે. આ અખાડાની અંદર વર્ષો પહેલાં હું પોતે પણ કસરત કરવા જતો, રનિંગ કરવા જતો અને અમારા ઘણા બધા મિત્રો પણ જતા. જે તે સમયે અમે જતા ત્યારે અમે પણ અખાડાનું બહુ સારી રીતે ધ્યાન રાખતા. પણ આજ આ વીડિયો જોયા પછી અમને એવું નક્કી થઈ ગયું કે અમારા પછી આ અખાડાની અંદર માનવતા જેવું કંઈ રહ્યું નથી. કેમ કે અમે જ્યારે ત્યાં રહેતા જતા ત્યારે ત્યાં કૂતરી હોય, એના બચ્ચા હોય, એને અમે બિસ્કીટ, દૂધ ખવડાવતા, એને રાખતા. પણ અત્યારે અમે આ વીડિયો જોયા પછી મને એવું થઈ રહ્યું છે કે હવે આ અખાડાની અંદર માનવતા રહી નથી. આ અખાડાના સંચાલકો અમરેલીની મોટી મોટી હસ્તીઓ આની અંદર સામેલ છે, પણ એમાં માનવતા નથી એ આ વીડિયો આજ સાબિત કરી દીધું. આ વીડિયો ગઈકાલે રાત્રે મારી પાસે આવ્યો, મેં જોયું અને જોયા પછી એમ થયું કે આ લોકોએ જે કર્યું છે એ બહુ જ ખોટું છે, અમાનવીય છે અને પશુમાંથી અત્યાચાર છે. એટલે મેં આજ રોજ સિટી પોલીસ સ્ટેશનની અંદર આ અમાનવીય કૃત્યને લઈ અને અરજી આપી છે અને આ બાબતે ફરિયાદ થાય એનું પણ હું ખાસ ધ્યાન રાખીશ. આ વીડિયો જે કોઈ વ્યક્તિએ બનાવ્યો છે તેણે બહુ સારું કામ કર્યું છે, જેથી કરીને ખબર પડી કે વ્હાઇટ કોલરવાળા અને સમાજમાં કંઈક કંઈક કહેવાતા લોકો માનવતાવાદી હોતા નથી.
તો હવે આ જે આખો વીડિયો છે અને વીડિયો બનાવતા બનાવતા જે વ્યક્તિ બોલી રહ્યો છે એ સંપૂર્ણ વીડિયો જો અને તમે પોતે જ નક્કી કરો કે આવા લોકો ઉપર કાયદેસર થવી જોઈએ કે કેમ. જો એ આવા અબોલ પ્રાણીઓ સાથે આવો દુષ્વ્યવહાર કરી શકતા હોય તો માણસ સાથે તો આ કાંઈ પણ કરી જાય તેમાં કાંઈ નવાઈ નથી. વીડિયો જોઈ અને તમે પોતે નક્કી કરો.
આ અખાડાની અંદર કૂતરાના બચ્ચા અને કૂતરીને કોથળામાં ભરી અને લઈ જાય છે નગરપાલિકાની ગાડી. એમાં નીલ મહેતા પણ જો જાય છે, ભાગે છે, જો જાય નીલ મહેતા. આ ગાડી નંબર કચરાની ગાડીમાં જીવતે જીવતા કૂતરાને ભરવામાં આવે છે. જોઈ લ્યો ગલુડિયાને કેવી રીતે લઈ જાય છે. જો ઓલી કૂતરી અંદર તડફડિયા મારે છે. નગરપાલિકાની ગાડી છે. ગાડી નંબર જીજે ચૌદ એ અગિયાર છપ્પન, અમરેલી નગરપાલિકા બાર નંબર. હા ભાઈ, ઓલી તડફડિયા મારે છે કૂતરી. હજી ગલુડિયા ગોતે છે ને ભેગા કરીને ભરે છે. જો ઓલા ભાઈ દોરી બાંધવા આવ્યા કોથળામાં.
જો કૂતરી તડફડિયા મારે, જો બધા અંદર તડફડિયા મારે છે. આ ત્રણ ભાઈઓ છે. નીલ મહેતા જો ઓલી બાજુ ઊભો, જો ઊભો. એનો વહીવટ બધો કાર્ય કરતા એ જ છે, આ મૂંગા જીવને નુકસાન પહોંચાડવું. જો આવે નીલ મહેતા, અંતાઈને રહે છે, વાકમાં ન આવે એટલે. ગલુડિયા જો બિચારા ડોકા કાઢી અને આ રીતે ઓલું કરે છે, ઉકારા કરી રહ્યા છે. તમને સંભળાતું હશે બધાને. જો જો નીલભાઈ બોલી રહ્યા છે, ગાયે ગા અહીંથી નીકળો. ત્યાંથી ઊભા ઊભા ગાયે ઘા ગાયે ઘા કરે છે, બહાર નીકળો અહીંથી. ગાડીને બહાર કાઢે છે અહીંથી.
જો નીલ મેં અંદર વયો ગયો ઓફિસમાં. જો નીલ મહેતા ઊભો. જો આ ગલુડિયું લઈને આવ્યા એક ભાઈ, ઓલામાં નાખ્યું ટેમ્પામાં. લાકડી મારો એટલે બહાર આવશે એવું બોલે છે નીલભાઈ. આ નીલભાઈ વહીવટ કરતા એ જ છે બધું. જો એ ફોન કરી રહ્યા હશે કોઈને કે ભાઈ આવી રીતે ગૌરવ ઓલું કરે છે, વીડિયો બનાવે છે. લાલચ આપી અને બહાર લાવવાની કોશિશ કરી રહ્યો છે માણસ. જો કેવી રીતે પકડે છે જોઈ લ્યો. હજી એક છે એવું કહે છે. આ સબૂતી માટે આ વીડિયો અત્યારે બનાવવો જરૂરી છે. આ નીલ મહેતા બધા આવી ગયા ને એવું બોલે છે નીલ મહેતા.
આ વસ્તુ હાટુથી મેં નોકરી મૂકી હતી કે હું ગલુડિયા ઓલા નહીં કરું, ધ્યાન રાખવા માટે. અને આ લોકો છેવટે આ જ કામ કરી રહ્યા છે, ગલુડિયાને ફેંકવાનું. આ ભાઈ એક ગલુડિયું હજી બાકી છે, ગોતવા જાય છે. છ ગલુડિયા અને એક એની માં છે. એક બચ્ચું હજી આ લોકોએ ભર્યું નથી અને ભરી રહ્યા છે. આ નીલ મહેતા પોતે. મારો વીડિયો બનાવીને કાંઈ ન મળે, હું ખરાબ કામ નથી કરતો. આ નીલ મહેતા ભાગે છે, મોઢે રૂમાલને ટોપી બાંધી છે, અખાડાના મેનેજર છે. એનો ગાડી નંબર એ છે, ફોર વ્હીલ નંબર ને ટુ વ્હીલ નંબર બંને. ગેટ ખુલ્લો રાખ્યો છે એણે, કે જેથી કરીને વાહન ફટાફટ બહાર નીકળી અને વહીવટ બધો ઓલો કરી શકાય. જો ગલુડિયું પકડ્યું છે અને ગાડીમાં નાખી રહ્યા છે. અનિલ મહેતા ઊભો અંદર વયો ગયો ઓફિસમાં. આ ગાડી બહાર નીકળે છે અખાડામાંથી. આમાં ગલુડિયા ભર્યા છે. આણે જે કરવું હતું એ કરી લીધું નીલ મહેતાએ.
નીલ મહેતા પૈસા ઓલી બાજુ જઈને આપશે. એ ખાંચામાંથી વળી ગયો નીલ મહેતા. ઓલા ભાઈ જાય છે પૈસા લેવા માટે. નગરપાલિકાની ગાડી હતી અને નગરપાલિકાની ગાડી પાસે અને નગરપાલિકાના નોકરિયાતો પાસે પૈસા આપવા માટે બહાર ભેગો કરે છે. ઓલી બાજુ હંતાઈને, જેથી કરીને કોઈને ધ્યાનમાં ન આવે. એનું રેકોર્ડ કેમેરામાં થઈ રહ્યું છે. પૈસા આપી દીધા, ખિસ્સામાં નાખીને વયા ગયા. હવે નીલ મહેતા નીકળશે. આ નીલ મહેતા બીજા રસ્તેથી ભાગ્યો. જો જાય ઓલા બે વાહનો વાળા બીજા રસ્તેથી ભાગી ગયો.